ગીર સોમનાથ જિલ્લાના કાજલી ગામે અક્ષત કળશ યાત્રા આવી હતી, જેનું કાજલી ગામના પટની મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ગામમાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રણ દિવસના ભવ્ય કાર્યક્રમમાં પણ મુસ્લિમ સમાજ જોડાશે. સમગ્ર દેશ જ્યારે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજવાના છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સાક્ષી બનવાના છે, જેનો અનેરો ઉત્સવ ઠેર ઠેર ઉજવી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ત્રણ હજારની વસ્તી ધરાવતા કાજલી ગામ, કે જે વર્ષોથી પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારના સૂઝબૂઝથી સમરસ થઈ રહ્યો છે, હવે ઇલેક્શન નહીં પણ સિલેક્શનથી સરપંચ થાય છે અને આ ગામમાં પાંત્રીસ ટકાથી વધુ મુસ્લિમ સમાજ રહે છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી. સૌ કોઈ હળીમળીને આ ગામમાં રહે છે. ગામના સરપંચ મેરગ બારડ દ્વારા મુસ્લિમ સમાજ માટે કોમ્યુનિટી હોલ તેમજ ઘણા વિકાસના કામો કરવામાં આવ્યા છે. ત્યારે અયોધ્યાથી આવેલા ભગવાન શ્રી રામના અક્ષત કળશને પણ કાજલી ગામના સમસ્ત મુસ્લિમ સમાજે ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખૂબ જ નમ્રતાથી આ કળશને સૌ કોઈ મુસ્લિમ બિરાદરોએ મસ્તક પર રાખી આદર આપ્યો હતો. આ તકે ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીએ અયોધ્યામાં બની રહેલા ભગવાન શ્રી રામના મંદિરને આવકાર્યું હતું અને સૌ કોઈ ભાઈચારાની જેમ આ દેશમાં રહેવું જોઈએ એવો સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો.
આજે અમારે જે અયોધ્યાથી કળશ યાત્રા આવી હતી તેનું ભવ્યથી ભવ્ય ગામ લેવલે મુસ્લિમ સમાજે સ્વાગત કર્યું છે, તેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ ગામમાં કાયમી માટે એકતા જળવાઈ રહી તેનું અને બધા ભાઈચારાથી રહી છે ગામની અંદર ને બધા એકબીજા મુરલી જુલીને રહી છે અને પ્રમદી પર શોભાયાત્રા નીકળવાની છે, તેમાં બધા મુસ્લિમ સમાજ પર જોડાવાના છે. બાવીસ તારીખે આ ગામમાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તેમાંય બધા જોડાવાના છે આખો દિવસ. અને આ ગામની અંદર દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કાળિયા રાજપૂત સમાજ, કોળી સમાજ બધા સાથે મળી અને મંદિરનું ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તેનું આયોજન કરી રહ્યા છે. કાજલી ગામમાં મુસ્લિમ સમાજ દ્વારા, આ ગ્રામ પંચાયત દ્વારા કબ્રસ્તાનને કમ્પાઉન્ડ વોલ, મુસ્લિમ સમાજને ગલીઓમાં રોડ રસ્તા તથા તેના કોમ્યુનિટી હોલ તથા અન્ય વિધવા સહાયોના કામ તથા ગામને સોસ ખાડા તથા બાકીના અન્ય કામ જે ટોયલેટથી માંડી અને સો સો ટકા ટોયલેટને આ ગામ આદર્શમાં આવી ગયેલ છે. અને આજ હું દસ વર્ષથી સરપંચ છે અને આ ગામે મને સાથ સહકાર આપ્યો તેનો હું ધન્યવાદ આપું છું.
આજરોજ કાજલી ગામે જોગાનુજોગ બાવીસ જાન્યુઆરી એટલે કે જે આપણા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અયોધ્યાનો જે દિવસ છે, એ જ દિવસે અમારા ગામમાં પણ ભગવાન રામનું મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. અયોધ્યાથી આવેલું પૂજિત અમારું જે કળશ છે એમનું આજે સમસ્ત મુસ્લિમ સમાજ કાજલી દ્વારા એમનું સન્માન, એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સંઘના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ સારી રીતે સમસ્ત મુસ્લિમ સમાજે આ પૂજિત કળશ જે અયોધ્યાથી આવ્યું છે એમનું સ્વાગત કર્યું છે. સમગ્ર મુસ્લિમ સમાજ અને સમગ્ર દલિત સમાજ એટલે કે હિન્દુ મુસ્લિમ આખું આ કાજલી ગામના દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કળશનું સન્માન અને સ્વાગત થયું છે. એકવીસ અને બાવીસ આ ત્રણ દિવસના અમારા કાર્યક્રમો છે. વીસ તારીખે એટલે કે આવતીકાલે સમસ્ત ગામ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એકવીસ તારીખે બપોરે ચાર વાગે ભગવાન રામની શોભાયાત્રા કાઢવામાં આવવાની છે અને ત્યારે પણ હિન્દુ મુસ્લિમ બધા લોકો આ શોભાયાત્રામાં જોડાવાના છે. વીસ તારીખે રાતે કાનગોપીનો કાર્યક્રમ છે, એમાં પણ સમસ્ત ગામ જોડાવાનું છે. બાવીસ તારીખે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, એમાં હિન્દુ મુસ્લિમ બધા લોકોએ ભાગ લીધો છે. એમાં દલિત સમાજના આઠ કરતાં વધારે દંપતી પણ આ યજ્ઞમાં બેસવાના છે. આશરે પાંત્રીસ કરતાં વધારે દંપતી અમારા આ યજ્ઞમાં બેસવાના છે. યજ્ઞ પૂરો થશે પાંચ વાગે, બીડું હોમાઈ જાય પછી સમસ્ત ગામ દ્વારા ગામને પ્રસાદીનો કાર્યક્રમ છે, એમાં પણ સમસ્ત હિન્દુ મુસ્લિમ બધા લોકો આ પ્રસાદી સાથે લેશે.
હું કાજલી ગામનો રહેવાસી છું. આજે આ કળશનું અમે જે સ્વાગત કર્યું એ પૂરી પટની મુસ્લિમ સમાજ અહીંયા પટની હોલમાં ભેગા થઈ અને કળશનું અમે સ્વાગત કર્યું છે. હું કોમી એકતા પ્રમાણે કહીશ કે અમારા ગામની અંદર જે અમે ભાઈચારાથી રહીએ છીએ, ધર્મનું બધાનું જે જ્ઞાન છે, અહીં સમજણ છે, શૈક્ષણિક બાબતથી બધા વાકેફ છે અને એકબીજાના સુખ દુઃખ સમજી શકે છે, કોઈના કાર્યમાં ભાગ લે છે તો સુખ દુઃખના કાર્યમાં ભાગ લે છે. એના માટે હું સમગ્ર દેશને એ સંદેશો આપીશ કે આવી રીતે ભાઈચારાથી રહેવું જોઈએ. સૌ સૌથી શ્રેષ્ઠ ધર્મ માનવ ધર્મ, પછી જે આપણે ધર્મ માનતા હોઈએ એ પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ. સૌ સૌનો ધર્મ, મજહબ નહીં સિખાતા આપસ મેં ભેદ રખના, ઇસી તરહ કે સબકા મઝહબ સબકો મુબારક, અને બધાએ સાથે હળીમળીને રહેવું જોઈએ.
આખા તાલાળા વેરાવળ તાલુકામાં તાલાળા તાલુકામાં જવાનું થયું. એમાં કાજલી ગામની વિશેષતા એ છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ બધા એક પરિવારની જેમ રહે છે. ભગવાન રામનું મંદિર જ્યારે બની રહ્યું છે અને રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે ત્યારે હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને બધા જ પ્રસંગોમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.